રાધનપુર રેફરલ હોસ્પિટલમાં મનમાની ચાલતી હોવાના આક્ષેપ થયા છે. સાંથલના ગ્રામજન ભાવેશભાઈ ઠાકોરે આક્ષેપ કરતા જણાવ્યું કે હોસ્પિટલમાં દવાના અભાવે ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. ટ્રીટમેન્ટ શરૂ કરવાનું કહેતા હોસ્પિટલના સ્ટાફે ઉડાવ જવાબ આપ્યો હતો. 2 કલાક સુધી તેના પરિવારજનોને ટ્રીટમેન્ટ શરૂ ન કરવામાં આવતા સ્થાનિક ખાનગી હોસ્પિટલમાં નિદાન કરાવવાની ફરજ પડતી.
પેટના દુખાવાની ડોકાને એક તકલીફ હતી, બરાબર?
હમ.
તો એ 2 કલાકથી બેઠા હતા. તે કે 4 વાગે, આ રેફરલ હોસ્પિટલ, 4 વાગે કે સાહેબ આવશે અને 4 વાગ્યા સુધી કાંઈ નહીં થાય.
સરકારી રેફરલ હોસ્પિટલ ને? હમ હમ.
મેં કીધું રાહત પૂરતું ઇન્જેક્શન આલો, કોઈ નર્સ હોય, કોઈ ચાર્જમાં હોય તો કે ના, કોઈ નથી, 4 વાગે થશે કે.
બરાબર.
બરાબર. એટલે હું ગયો, મને કે તમારો થાય કરી નાખો.
એટલે તમે રાધનપુર રેફરલ હોસ્પિટલ કેટલા વાગે પહોંચ્યા હતા?
લગભગ ગણો ને દોઢ એક કલાક જેવું થયું, દોઢ બે કલાક જેવું.
બરાબર, એટલે તમે 2 કલાક જેવું ત્યાં.
હું તો હમણાં જ આવ્યો થોડી વાર પહેલા જ, પણ પેશન્ટ આવેલા હતા અગાઉથી.
બરાબર, એટલે 2 કલાક જેવા બેસી રહ્યા પણ કોઈ ધ્યાન ના આપ્યું.
ના, ધ્યાન ના દીધું. હું ગયો, મેં કીધું ચમ ભાઈ દવા નહીં કરતા?
બરાબર.
તો કે નહીં થાય, કે 4 વાગ્યા સિવાય નહીં થાય. મેં કીધું રાહત પૂરતું ઇન્જેક્શન આલો, પેટમાં દુખાવો હોય.
હમ હમ.
તો કે ના થાય, નહીં થાય, તમારે થાય કે કરી નાખો.
આવો જવાબ કોને આપ્યો તમને?
આવો જવાબ એ નર્સ બેઠી હતી એને આપ્યો.
બરાબર, ત્યાં હાજર સ્ટાફમાં નર્સ હતા એમને તમને આવો જવાબ આપ્યો?
પછી ઓલો, હા, એને એવો જવાબ આપ્યો. બે ત્રણ બીજા સ્ટાફના હતા, બધાએ એવું કીધું. મારા પર બધા ચડીને આવતા રહ્યા મારી ઉપર.
બરાબર. અને અત્યારે પછી પેશન્ટને લઈને તમે ક્યાં બીજી અન્ય હોસ્પિટલમાં?
અમે પ્રાઇવેટમાં આવ્યા પછી.
બરાબર, ત્યાં દવા ના થાય એટલે પછી તમે પ્રાઇવેટ હોસ્પિટલમાં આવે.
હા, ના પાડી એટલે પ્રાઇવેટમાં આવ્યા, કારણ કે દુખાવો પેટનો વધારે થતો હતો.
બરાબર.
એટલે હવે રાડું ઘાલે ક્યાં સુધી અહીંયા બેસી રહું, એ દવા કરતા નતા.
એટલે બરાબર, એટલે કોઈ કઈ દવા ત્યાં રેફરલમાં થઈ જ નહીં માનો.
ના, કોઈ વસ્તુ ના થઈ.